જોયો હશે. મિત્રો, તમને વિચાર થતો હશે કે આવું ટાઇટલ આપણે વિડીયોની અંદર મૂકવું હોય તો કેવી રીતે મૂકી શકીએ? તો મિત્રો, આજનો જે આ વિડીયો રહ્યો તેની અંદર હું આવા 3d title તમે કેવી રીતે બનાવી શકો અને તમારા વિડીયોની અંદર કેવી રીતે મૂકી શકો તેની માહિતી આપી રહ્યો છું. મિત્રો, આપણે શાળા કક્ષાએ ઘણા ઉત્સવ ઉજવતા હોઈએ છીએ અને તેનો વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ. જો આવું સરસ મજાનું 3d title આપણે શાળા માટેનું આપણે જે વિડીયો બનાવ્યું હોય તેના માટેનું આપણે બનાવી શકીએ તો આપણો વિડીયો ઘણો આકર્ષક બનતો હોય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર આવા 3d title કેવી રીતે બનાવી શકાય તેની માહિતી મેળવીશું. મિત્રો, તે પહેલાં હું આપને એક રિક્વેસ્ટ કરીશ કે મારી vigyan vishwa ચેનલ જે રહી તેને ઓપન કરી અને અહીં જે રેડ કલરનું સબસ્ક્રાઈબનું બટન આપેલું છે તેની ઉપર ક્લિક કરી અને આપ સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને જો આપે સબસ્ક્રાઈબ કરેલું હોય તો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, હવે 3d title બનાવવા માટે આપણે કોઈપણ બ્રાઉઝર ઓપન કરી અને એક હું વેબસાઇટ જણાવી રહ્યો છું તે વેબસાઇટ આપણે ઓપન કરીશું. P A N Z O I D dot com એટલે કે panzoid dot com, panzoid dot com. મિત્રો, આ વેબસાઇટ યાદ ના રહે તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર હું તેની લિંક મૂકી રહ્યો છું. આપ ત્યાં ક્લિક કરી અને આ સીધી આપ આ વેબસાઇટ ઉપર જઈ શકશો. મિત્રો, આ વેબસાઇટનું ટાઇટલ લખ્યા બાદ આપણે એન્ટર પ્રેસ કરીશું. હવે આપ જોઈ રહ્યા છો તે મુજબ અહીં થોડાક ફોર્મેટ આપ તમારી સામે રજૂ કરી રહ્યો છું. હવે મિત્રો, આમાંથી કોઈ પણ એક આપણે ક્લિપ મેકર, દાખલા તરીકે આપણે આ જે ક્લિપ મેકર ટુ રહ્યું તેની ઉપર આપણે ક્લિક કરીએ તો અહીં તમારી સામે એક નવું પેજ ખુલે છે. હવે મિત્રો, અહીં તમારી સામે ઘણા બધા નમૂનાઓ આપ જોઈ રહ્યા છો, તેમાંથી કોઈ પણ એક નમૂનો તમે પસંદ કરી શકો. અહીં જે તમે પસંદ કરશો તેની જે પ્રક્રિયા તમે કરવાની છે તે અહીં તમને લાઈવ જોવા મળશે. ગમે ત્યારે તમે અહીં પ્લે કરી અને તે જોઈ શકો છો. દાખલા તરીકે હાલ અત્યારે આપણે કોઈ પસંદ કરેલું નથી, અહીં સ્ટોપ કરી દઈએ. મિત્રો, આ ઉપરાંત અહીં ટૂલબાર આપેલું છે, તેનો ઉપયોગ શું કરવાનો અને કેવી રીતે કરવાનો તેની માહિતી પછી જોઈએ. સૌપ્રથમ દાખલા તરીકે આમાંથી આ જે નમૂના આપેલ છે તેમાંથી કોઈ પણ એક નમૂનો આપણે પસંદ કરવાનો છે. દાખલા તરીકે આપણે આ નમૂનો પસંદ કરીએ છીએ.
થોડીવાર પ્રક્રિયા થઈ અને એ નમૂનાની વિગત અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ આવશે. મિત્રો, અહીં ક્લિક કરી અને તમે આને ગમે તેમ મૂવ કરી શકો છો. એ આપણે ડ્રેગ એન્ડ ડ્રોપ જેવી જ પ્રક્રિયા છે. દાખલા તરીકે અત્યારે આપણે આ મુજબ રાખીએ છીએ. હવે મિત્રો, અહીં જે આ ટૂલબાર આપ્યું તેના ઉપયોગની વાત કરીએ તો અહીં આપ જોઈ રહ્યા છો ત્રીજા નંબરનું જે ટૂલબાર રહ્યું તેની ઉપર આપણે ક્લિક કરીશું. અહીં એના સબ મેનુ ખોલેલા છે. આપણે અહીં ટેક્સ્ટ જે રહ્યું ટેક્સ્ટ પેનેઝોઇડ તેની ઉપર ક્લિક કરીશું એટલે અહીં થ્રીડી ટેક્સ્ટની માહિતી તમને જોવા મળશે. આ અહીં ક્લિક કરી અને આ અક્ષર આપણે દૂર કરીશું અને ત્યાં તમારે જે કંઈ ટેક્સ્ટ ટાઈપ કરવા હોય તે તમે ટાઈપ કરી શકો. દાખલા તરીકે હું અહીં લખું છું vigyan vishwa. ઓકે મિત્રો, આ vigyan vishwa મેં લખી લીધું છે. અહીં બીજું એક panzoid લખેલું છે તેને આપણે અહીં ક્લોઝ કરી દઈશું એટલે આપણને ખ્યાલ આવે કે એ ટાઈપિંગ આની અંદર ક્યાંય આડે ના આવે. હવે અહીં પ્લે કરીશું તો આપ જોઈ રહ્યા છો તે મુજબ આપણું લખાણ આ મુજબ આવશે. ઓકે, થોડુંક આપણે હજુ એનું સેટિંગ કરી લઈએ. અહીંથી તમે એના ફોન્ટ પસંદ કરી શકો. દાખલા તરીકે કોઈ એવો ફોન્ટ રાખવો હોય, અહીંથી એ ફોન્ટ પસંદ કર્યા બાદ આપણે એને પ્લે કરીએ તો આપણને ખ્યાલ આવશે કે આપણા ફોન્ટ જે રહ્યા તે આ મુજબના બનશે. એ રીતે તમે તમારી મનપસંદ કોઈ પણ ફોન્ટ તમે અહીંથી રાખી શકો અને અવારનવાર તમે પ્લે કરી અને ચેક કરતા રહેશો કે તમારું જે ટાઇટલ બને છે કેવા પ્રકારનું બને છે. મિત્રો, હજુ આપણે ફોન્ટ થોડાક ચેન્જ કરી દઈએ. ઓકે, અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ તેને અલગ અલગ રીતે આપણે સેટ કરી શકીએ. ઓકે, અહીંથી તેનો જે હાઇટ આપણે ઘટાડી શકીએ છીએ. ઓકે, અહીં એની થિકનેસ પણ આપણે ઘટાડી વધારી શકીએ છીએ. આ ઉપરાંત બેવેલ ઓફ રાખવું હોય, ઓન રાખવું હોય, બેવેલની સાઇઝ ઓન રાખવી હોય, સેન્ટર પોઈન્ટ, તમામ અહીંથી તમારી અનુકૂળતા મુજબ અહીંથી તેનો કલર પણ તમે પસંદ કરી શકો છો. કેવો કલર, એનું શેડિંગ કેવું રાખવું, બ્રાઇટનેસ કેવી રાખવી, એનો મેટલનેસ કેટલું રાખવું, ટેક્સચર કેટલું રાખવું છે તમારે, તમામ વસ્તુ તમે અહીંથી સિલેક્ટ કરી શકો. એનું રિફ્લેક્શન કેવું પડવું જોઈએ એ પણ તમે સિલેક્ટ કરી શકો. આ ઉપરાંત અહીંથી તમે તમારી જરૂરિયાત મુજબ આપ જોઈ રહ્યા છો તે મુજબ ધારો કે આવી રીતે આપણે રાખીએ અને પ્લે કરીએ તો આપણું ટાઇટલ કેવું દેખાશે, આ મુજબનું. હવે ધારો કે આપણા ટાઇટલને આપણે થોડું ચેન્જ કરીએ, ફરી પ્લે કરીશું. ઓકે, ધારો કે આપણને આ વ્યવસ્થિત લાગી રહ્યું છે, બરાબર. અહીંથી આ બીજા મેનુ જે રહ્યા તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, અહીં આ શેપ જે વાયર આવે છે તે દૂર કરવો હોય તો અહીં તમે ક્લિક કરશો એટલે એ વાયર પણ જતો રહેશે. અહીંથી લાઇટિંગ તમારે રાખવી હોય કે દૂર કરવી હોય તો પણ તમે કરી શકશો. જસ્ટ હું અહીંયા તમને એક નાનકડું ઉદાહરણ આપી અને સમજાવી રહ્યો છું કે થ્રીડી ટાઇટલ તમે કેવી રીતે બનાવી શકો. મિત્રો, તમારી ક્રિએટિવિટી ઉપર આધાર હોય છે કે આમની અંદર તમારે બીજું જે કાંઈ પ્લસ માઇનસ કરવું હોય એ તમે કરી શકો અને વધુ આકર્ષક બનાવી શકો. ઓકે મિત્રો, ધારો કે આ મને પસંદ પડે છે અને આ ટાઇટલ મારા માટે ઓકે છે. હવે શું કરીશું, અહીં પેનલ ઉપર આવીશું અને અહીં એક ડાઉનલોડ માટેનું એક મેનુ આપેલું છે, ટૂલ આપેલું છે, તેની ઉપર આપણે ક્લિક કરીશું. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો કે સ્ટાર્ટ વિડીયો રેન્ડર, તો આ જે એક નાનકડા વિડીયોની ક્લિપ બની રહી છે તેને આપણે પહેલાં રેન્ડર કરવી પડશે, એટલે સ્ટાર્ટ વિડીયો રેન્ડર ઉપર આપણે ક્લિક કરીશું. અહીં એ વિડીયો રેન્ડર થઈ રહ્યો છે. આ વિડીયોની પ્રોસેસ પૂર્ણ થઈ જશે પછી તેને આપણે ડાઉનલોડ કરવાનો થશે. મિત્રો, અહીં આપણો વિડીયો રેન્ડરિંગ થઈ ગયેલો છે. હવે આપણે અહીં ડાઉનલોડ your video ઉપર ક્લિક કરીશું. જો તમે એમાં એડિટિંગ કરવા માંગતા હોય તો અહીંથી ક્લિક કરી અને ફરી એડિટિંગ કરી શકો છો. હવે આપણે ડાઉનલોડ કરવા માંગીએ છીએ એટલે આની પર ક્લિક કરીશું. અહીં આપણો વિડીયો ડાઉનલોડ થઈ રહ્યો છે. અહીં આપણે ડાઉનલોડ થયેલું ફોલ્ડર જે હતું તેને ઓપન કરીશું. આપ જોઈ રહ્યા છો તે મુજબ આપણે હમણાં જે થ્રીડી ટાઇટલ બનાવ્યું તે આપણું આ મુજબ બનેલું છે.
તો મિત્રો, અહીં એક નમૂના માટે મેં તમને જણાવ્યું કે તમે તમારા વિડીયો માટે three D title કેવી રીતે બનાવી શકો. તો આ જે ડાઉનલોડ કરેલો વિડીયો છે તેની નાનકડી ક્લિપ તમે તમારા વિડીયોની અંદર એડિટ કરી શકો અને સરસ મજાનો તમારો વિડીયો હોય તેનું three D title તમે બનાવી શકો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને જરૂરથી પસંદ પડ્યો હશે. આ બાબતનો કોઈ પણ પ્રશ્ન હોય તો આ વિડીયોની નીચે કોમેન્ટ બોક્સ આપવામાં આવેલું છે, તેના કોમેન્ટ કરશો અને હું તમારા દરેક સવાલનો જવાબ યોગ્ય સમય તમને આપીશ. મિત્રો, ફરી એક વિનંતી કે જો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અહીં રેડ બટન ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરશો, અને જો સબસ્ક્રાઈબ કરેલી હોય તો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, જો આ વિડીયો આપને પસંદ પડ્યો હોય તો આપના મિત્રોને જરૂરથી શેર કરશો અને જરૂરથી આ વિડીયોને લાઈક કરશો. આભાર મિત્રો, અમારી સાથે જોડાઈ રહ્યા છો તે માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો મિત્રો.